તારીખ 20/12/2024. આજના મુખ્ય સમાચારની વાત કરીએ તે પહેલાં આજના દિવસ વિશે જાણીએ તો આજ 20 ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે વાત કરી લઈએ મુખ્ય સમાચારોની, જેમાં વન નેશન વન ઇલેક્શન બિલનો લોકસભામાં સ્વીકાર કરવામાં આવ્યો. કોંગ્રેસ ગેરબંધારણીય ગણાવી અને ભારે વિરોધ કર્યો આનો. સરકારે પાસેથી 2/3 બહુમતી ન હોવાનો દાવો પણ કરવામાં આવ્યો. વન નેશન વન ઇલેક્શન વિધેયક લોકસભામાં પાસ થયું, જે જેપીસીને મોકલવામાં પણ આવ્યું. લોકસભામાં 269 વિરુદ્ધ 198 મતથી પસાર થયું. બિલની 32 પક્ષોએ તરફેણ કરી, જ્યારે કોંગ્રેસ સહિત 15 વિપક્ષોએ આનો વિરોધ કર્યો. પીએમ મોદીએ બિલને ચર્ચા માટે જેપીસીને મોકલવાનું સૂચન પણ કર્યું છે. અમિત શાહને કાયદા મંત્રી બિલને જેપીસીમાં મોકલવાનો પ્રસ્તાવ મૂક્યો. કોંગ્રેસ, એસપી, ટીએમસી, ડીએમકે અને શિવસેના, યુબીટી અને આઈયુએમએલ પણ આ બિલનો વિરોધ કર્યો છે. હવે વાત કરી લઈએ ખાતરની અછત મુદ્દે સંઘાણીનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. ખાતરની અછત હોવાનું સંઘાણીએ સ્વીકાર્યું છે. ચાઇનાએ ખાતર આપવાનું બંધ કરતા અછત સર્જાય છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ ખાતરની અછત બાબતે આપી પ્રતિક્રિયા, જેમાં તેઓએ કહ્યું છે કે ખાતર અંગેની તંગી પહોંચી વળવા દેશમાં ખાતરનું ઉત્પાદન વધારવામાં આવી રહ્યું છે. હવે વાત કરી લઈએ આજે કચ્છમાં કોલ્ડ વેવ શરૂ થઈ ગઈ છે. ઉત્તર ભારતમાં ફૂંકાઈ રહેલા કાતિલ સૂકા ઠંડા પવનની અસરને કારણે સમગ્ર ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. રાજ્યના મોટા ભાગમાં શહેરોમાં લઘુત્તમ તાપમાન 13 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. અમદાવાદમાં સિઝનમાં પહેલીવાર લઘુત્તમ તાપમાન 11.8 ડિગ્રી નોંધાયું છે, તો નલિયામાં 6.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. કચ્છમાં આજે કોલ્ડ વેવની આગાહી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં શુષ્ક હવામાન રહેશે. આ સાથે જ 5 દિવસ હવામાનોની કોઈપણ ફેરફાર થવાની આગાહી કરવામાં આવી નથી. હવે વાત કરી લઈએ શ્રમિક બેસરા યોજના અંતર્ગત રાજ્યના મુખ્ય શહેરોમાં આવાસ ઊભા કરવામાં આવશે. બાંધકામ શ્રમિકને વ્યક્તિ દીઠ 5 રૂપિયા ટોકન દરે સુવિધાયુક્ત હંગામી આવાસ મળશે. પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યુરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી સુવિધા ધરાવતા આવાસો કડિયાનાકાના 1 કિલોમીટર જેટલા વિસ્તારોમાં પૂરા પાડવામાં આવશે. શ્રમિક બેસરા તૈયાર થતાં 15,000થી વધુ બાંધકામો શ્રમિકોને આનો લાભ મળશે. હવે વાત કરી લઈએ લાલ ડુંગળીથી છલકાયું મહુવાનું માર્કેટિંગ યાર્ડ. હવે મહુવાના માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થઈ. લાલ ડુંગળી 3.20 લાખ ગુણી ડુંગળીની આવક થઈ. દરરોજ 80,000 ગુણી ડુંગળીનું આવક થઈ, જેમાં ખેડૂતોને લાલ ડુંગળીનો સરેરાશ ભાવ 250થી લઈને 350 સુધીનો મળ્યો. ડુંગળીના ભાવમાં થયો ઘટાડો. યાર્ડમાં ડુંગળીના 3 લાખથી વધુ કટ્ટાની આવક. હરાજીમાં ડુંગળીના 20 કિલોના ભાવ 100 રૂપિયાથી લઈને 481 સુધી બોલાયા હતા.
ભરૂચ સંસદમાં મનસુખ વસાવાએ કલેક્ટરને ફરિયાદ કરી. જિલ્લા ગેરકાયદેસર રેતી ખનનની કરી ફરિયાદ. પરવાનગી વગર યાત્રા કરનાર આપના ધારાસભ્ય સામે ફરિયાદ. ધારાસભ્ય ચેતર વસાવાની મંગળવારે અટકાયત પણ કરાઈ હતી. ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે સાંસદે પણ બાયો ચઢાવી રેતી ખનનની પ્રવૃત્તિ સામે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. હવે વાત કરી લઈએ તો કે 14 જૂન સુધી મફત કરી શકશો આધાર કાર્ડ અપડેટ. યુઆઈડીએઆઈએ આધારકાર્ડ અપડેટ કરવાની મફત સેવાની સમય મર્યાદા લંબાવી છે. હવે તમે તમારું આધારકાર્ડ 14 જૂન 2025 સુધી ફ્રીમાં અપડેટ કરી શકો છો. પહેલાં આ સમયગાળો 14 ડિસેમ્બર સુધીનો હતો, પરંતુ હવે લગભગ 6 મહિનાનો સમયગાળો વધારી આપવામાં આવ્યો છે. ઉદયનું પગલું લાખો લોકો માટે રાહત છે. આધારકાર્ડ ધારકોને સુવિધા આપવા માટે તેમની માહિતી અપડેટ રાખવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. અને જારી કરાયેલ પોસ્ટ પ્રમાણે યુઆઈડીએઆઈએ કહ્યું છે કે આધારકાર્ડ અપડેટ મફત સેવા 14 જૂન 2025 સુધી ઉપલબ્ધ રહેશે, પરંતુ આ સુવિધા ફક્ત my Aadhaar portal પર જ ઉપલબ્ધ રહેશે. હવે વાત કરી લઈએ પીએમ કિસાન યોજનામાં જે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે તેવું એક ભલામણ કરવામાં આવી છે. રિપોર્ટ અનુસાર એક સંસદીય પેનલે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આપવામાં આવતી આર્થિક સહાય છે 6,000 રૂપિયાની વધારીને 12,000 રૂપિયા કરવાની ભલામણ કરી છે. આ ભલામણ પંજાબ અને હરિયાણાના કિસાનોએ વિરોધ પ્રદર્શન કરવાની પછી કરવામાં આવી છે. હવે વાત કરી લઈએ રિપોર્ટ અનુસાર એગ્રીકલ્ચર, એનિમલ હસબન્ડરી અને ફૂડ પ્રોસેસિંગ પર કોંગ્રેસ સાંસદ અને પંજાબના પૂર્વ મુખ્યમંત્રી ચરણજીતસિંહ ચન્ની દ્વારા નેતૃત્વ કરનાર સ્ટેન્ડિંગ કમિટીએ પોતાનો પ્રથમ રિપોર્ટ 18મી લોકસભામાં જાહેર કર્યો. તેમાં ભલામણ આ કરવામાં આવી હતી. આ ભલામણો કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલય અનુદાન માગણીઓ 2024-25 પર કરવામાં આવી હતી, જેને મંગળવારના રોજ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. પીએમજેએવાયમાં યોજનાની ગેરરીતિ, વધુ 2 હોસ્પિટલો સસ્પેન્ડ અને બંનેને દંડ કરવામાં આવ્યો. પીએમજેએવાય યોજના હેઠળ ગેરરીતિ મામલે રાજ્ય સરકારની મોટી કાર્યવાહી. ગત સપ્તાહમાં 2 હોસ્પિટલ સસ્પેન્ડ અને 2ને ફટકારી પેનલ્ટી. 2 હોસ્પિટલમાં રૂપિયા 3.28 કરોડ સુધીની પેનલ્ટી આપવામાં આવી છે. હવે તો હોસ્પિટલ પૈસા પડાવવા દર્દીના સોનોગ્રાફી રિપોર્ટ સાથે પણ છેડા કરી રહ્યું છે. રાજકોટની સ્વાસ્તિક હોસ્પિટલમાં 196 રિપોર્ટમાં છેડા કરાયા છે અને ક્રિષ્ના હોસ્ટેલ એટલે ક્રિષ્ના હોસ્પિટલ પણ સસ્પેન્ડ કરાઈ છે. ભરૂચની જયાબેન મોદી હોસ્પિટલ, વડોદરાની બેન્કર્સ હોસ્પિટલ પાસેથી પણ રિકવરી કરાશે. હોસ્પિટલને 3.28 કરોડથી વધુની પેનલ્ટી ડૉક્ટર રાજેશ કંડોરિયાને બરતરફ કરાયા છે. હવે વાત કરી લઈએ રાજ્યમાં પોલીસ વિભાગની ભરતી અંગે પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લોકરક્ષક કેડરની ભરતી અંગે શારીરિક કસોટી બાબત આ જાહેરાત કરવામાં આવી છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1ની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગે શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહમાં યોજાય તેવી શક્યતા છે. હવે વાત કરી લઈએ, ભાવનગરમાં પણ 800 જેટલા મકાનનું મનપા દ્વારા ડિમોલિશન કરવામાં આવશે. ઢેંચી નદીના શુદ્ધિકરણ માટે રહેણાંક મકાનો હટાવાશે. નદી કાંઠા વિસ્તારમાં 800થી વધુ મકાનો નોટિસ ફટકારવામાં આવી છે. બોર તળાવ, આરટીઓ, કુંભારવાડા વિસ્તારમાં મકાનોને મનપાની નોટિસ પાઠવી ઘર ખાલી કરવા માટે આદેશ આપવામાં આવી રહ્યા છે. હવે વાત કરી લઈએ, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ ભાજપ પર કર્યા પ્રહાર. કહેવાતી ડબલ એન્જિન સરકારને 2 વર્ષ જેટલા સમયગાળો થયો હોવા છતાં અંદાજે 3.5 લાખ દીકરીઓના ઘરેથી શાળા જવા માટે સરસ્વતી સાધન યોજના હેઠળ સાયકલ આપી શકતી નથી. અમિત ચાવડાએ એવું કહ્યું. સાયકલ કૌભાંડ તપાસ કરી પગલાં લેવાની સરકારની પ્રવક્તાની મંત્રીઓશ્રીની જાહેરાત નિવેદનને 6 મહિના થયા છતાં કોઈ પગલાં લેવાયા નથી. સરકાર તાત્કાલિક સાયકલ ખરીદી કૌભાંડ તપાસ કરાવે અને 3.5 લાખ દીકરીઓને તાત્કાલિક સાયકલ આપે એવું તેમનું કહેવું છે. હવે વાત કરી લઈએ તો બીજી કૌભાંડ અંગે ફરિયાદ નોંધાઈ છે. 21 દિવસ કરતાં વધુ સમય થઈ ચૂક્યો છે અને મુખ્ય કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઝડપી લેવા સીઆઈડી ક્રાઇમની 4 અલગ અલગ ટીમો ચારે તરફ શોધી રહી છે. એમ છતાં તે પોલીસને હાથતાળી આપીને છુપતો ફરી રહ્યો હોવાની ક્યાંક પત્તો લાગતો નથી. હવે વાત કરી લઈએ, સોનાના ભાવમાં મોટા ઉછાળો આવી રહ્યો છે. મંગળવારે દિલ્હીમાં સોનાના ભાવમાં મોટો ઉછાળો નોંધાયો. 99.9% શુદ્ધતા ધરાવતું સોનું 950થી રૂપિયા 79,300 પ્રતિ 10 ગ્રામ થયું, જ્યારે સોમવાર સત્રમાં 78,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું. મંગળવારે 99.5%ની શુદ્ધતાવાળું સોનું 950 રૂપિયા વધીને 78,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. તો લગ્નની સિઝનમાં જ્વેલરીની માંગ વધવાને કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. હવે વાત કરી લઈએ તો ભાવનગરના ત્રાપજ ખાતે થયેલા અકસ્માત મૃતકોને મોરારી બાપુની સહાય. 6 મૃતક પરિવારજનોને 15,000 લેખે 90,000ની આપી સહાય. નારી નજીક અકસ્માતમાં સાધુ યુવકનું થયું મોત. મૃતક સાધુ પરિવારને પણ મોરારી બાપુએ 15,000ની આપી સહાય. હવે વાત કરી લઈએ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી મેદાનમાં આવ્યા. પ્રજાશક્તિ પાર્ટીના સ્થાપના બાદ હવે શરૂ કરશે પાર્ટી કાર્યાલય. 22 ડિસેમ્બરે અડાલજ ખાતે પાર્ટીના પ્રદેશ કાર્યાલયોનું થશે ઉદ્ઘાટન. નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે દાતા નરેશની કરાઈ પસંદગી. દાતાને મહારાણા રિદ્ધિરાજસિંહ પરમાર બનશે પ્રદેશ પ્રમુખ. ઉદ્ઘાટન સાથે યોજાશે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખનો પદગ્રહણ સમારોહ. હવે વાત કરી લઈએ, રાજ્યમાં 1.65 કરોડ સ્માર્ટ મીટર મંજૂર થયા અને લાગ્યા માત્ર 2.19 લાખ.
સ્માર્ટ મીટર લગાવવાની બાબતમાં રાજ્યના દેશમાં બિહારમાં, આસામ, છત્તીસગઢ જેવા અંડર ડેવલપ રાજ્ય કરતાં ઘણું પાછળ છે. તાજેતરમાં રાજ્યસભામાં સ્માર્ટ મીટર લગાવવા અંગે પૂછવામાં આવેલ એક સવાલના જવાબમાં કેન્દ્ર સરકારે માહિતી આપી છે. તે મુજબ ગુજરાતને 1.65 કરોડ સ્માર્ટ મીટરની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં 29 નવેમ્બર સુધીમાં માત્ર 2.19 લાખ મીટર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. એટલે કે મંજૂર થયેલા મીટરથી માત્ર 1% મીટર જ લગાવવામાં આવ્યા છે. હવે વાત કરી લઈએ ધોરાજી કોન્ટ્રાક્ટર પર કર્મચારી ઉતર્યા હડતાલમાં. નાપામાં door to door waste collection contract પરના કર્મચારીની હડતાલ. પગાર ચૂકવવામાં ન આવતા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. નાપાના ગ્રાઉન્ડમાં ખાનગી કોન્ટ્રાક્ટર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ઠાલવ્યો રોષ. છેલ્લા 3 મહિનાથી પગાર ન ચૂકવ્યો હોવાનો કર્મચારીઓનો આક્ષેપ. Door to door waste collection કામગીરી બંધ થતાં શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય થયું. જીપીએસસીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાથમિક કસોટી સંમતિપત્ર માટે ડિપોઝિટ ફી લેવાશે. ફોર્મ ભરતી વખતે પ્રાથમિક કસોટી માટે લેવાશે ફી. બિન અનામત વર્ગના ઉમેદવાર માટે 500 રૂપિયા અને અનામત વર્ગના તમામ ઉમેદવાર માટે 400 રૂપિયા ફી. પરીક્ષા ફી બાદ જ તમામ ઉમેદવારો ફી પરત કરાશે અને ફોર્મ ભરી પરીક્ષા ન આપતા ઉમેદવારોની સંખ્યા વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે કેન્સરની રસી બનાવી હોવાનો રશિયાનો દાવો. રશિયન આરોગ્ય મંત્રાલયે જાહેરાત કરી છે, તેણે કેન્સર સામે એક રસી વિકસાવી છે, જે રશિયાના કેન્સરના દર્દીઓને 2025થી મફતમાં આપવામાં આવશે. રશિયન સ્વાસ્થ્ય મંત્રાલયના radiology medical research centre general director and કેપ્રીને Russian radio channel પર આ રસી વિશે માહિતી આપી છે. હવે વાત કરી લઈએ મહાકુંભ મેળામાં ગુજરાતની 8 સ્પેશિયલ ટ્રેનો દોડશે. તમામ ટ્રેનો 21 ડિસેમ્બરે બુકિંગ શરૂ થશે. સાબરમતી બનારસ વાયા ગાંધીનગર સ્પેશિયલ ટ્રેન દોડશે. સાબરમતી બનારસ 16 જાન્યુઆરી અને 5, 9, 14 અને 18 ફેબ્રુઆરીએ ઉપડશે અને 23, 26 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગરથી ટ્રેન દોડાવવામાં આવશે. સ્પેશિયલ ટ્રેનનું ભાડું રેગ્યુલર ભાડા કરતાં 15% વધુ રહેશે. હવે વાત કરી લે ગુજરાત સરકારની અધિકારીઓને બદલવાનો સિલસિલો યથાવત. રાજ્યમાં 26 તાલુકામાં વિકાસ અધિકારીઓની કરાઈ બદલી. 26 તાલુકામાં વિકાસ અધિકારીઓની બદલી કરાઈ છે, જેમાં મહુવા, ડીસા, ભિલોડા, બારડોલી, વીરપુર, વાઘોડિયા, કઠલાલ, મૂળી, ગાંધીનગર અને બનાસકાંઠા, ધોળકા, કપડવંજ, ફતેપુર, દિયોદર, ઉમરેઠ, દેત્રોજ, ધોલેરા, ઈડર, સોનગઢ, નવસારી, ધાનેરા, વલસાડ, ગણદેવી, ચીખલી અને ખેડા તાલુકામાં આ બદલી કરવામાં આવી છે. હવે વાત કરી લઈએ શિયાળુ સત્રનો 18મો દિવસમાં બે જ બિલ રજૂ કરવામાં આવ્યા. બુધવારે સંસદના શિયાળુ સત્રનો 18મો દિવસ હતો. ગઈકાલે રાજ્યમાં ગૃહમંત્રી અમિત શાહ ભાષણ સાથે બંધારણ પર ચર્ચા પૂર્ણ થઈ હતી. આજે લોકસભામાં અને રાજ્યસભામાં બે બિલ ચર્ચા માટે મૂકવામાં આવ્યા, જેમાં લોકસભામાં જળમાર્ગ અને પ્રધાન સર્બાનંદ સોનોવાલ, જેમાં નૂર પરિવહન સંબંધિત બિલ્સ ઓફ લેડિંગ બિલ 2024 અને the oilfield amendment Amendment Bill 2014 24 રજૂ કરાયા. તો આ હતી સંપૂર્ણ માહિતી મિત્રો.